હેલો ફ્રેન્ડ્સ, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું મમરાનો ચેવડો. તેના માટે આપણે એક બાઉલ લીધેલું છે મોટું અને આપણે એમાં 2થી 3 પાવડા તેલ નાખીશું. હવે આપણે એમાં થોડો હળદી પાવડર નાખી દઈશું, 1 ચમચી જેટલો. અડધી થેલી આપણે મમરા લીધેલા છે એ ઉમેરી દઈશું અને સરસ રીતે હલાવી લઈશું. હવે સ્વાદ અનુસાર થોડું એવું મીઠું નાખી દઈશું. આપણે હલાવતા રહીશું. આપણા મમરા સરસ રીતે શેકાઈ ગયા છે ને સાઈડ પર મૂકી દઈશું. પાછા ગેસ ચાલુ કરી દઈશું. તેના ઉપર એક કઢાઈ મૂકી દઈશું. હવે આપણે એમાં મકાઈના પૌવા તળી લઈશું. મકાઈના પૌવા મેં 100-150 ગ્રામ જેટલા લીધેલા છે. એ બધા આપણે એકસાથે સરસ રીતે તળી લઈશું. આ રીતના બધા પૌવા તળી લેવાના છે. હવે આપણે મેં ઝીણી ભૂંગળી લીધેલી છે. એ જે ભૂંગળી આપણે મમરામાં નાખવાની છે ચેવડામાં, એટલે એ પણ તળી લઈશું સરસ રીતે. આ રીતના આપણે બધી જ ભૂંગળી ઝીણી તળી લેવાની છે. હવે આપણે માંડવીના દાણા લીધેલા છે એ પણ તળી લઈશું. મેં એક વાટકો માંડવીના દાણા લીધેલા છે. માંડવીના દાણા સરસ રીતે શેકાઈ ગયા છે, તળાઈ ગયા છે. હવે આપણે સરસ રીતે કાઢી લઈશું એક બાઉલમાં. અમારી રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આના બધા દાણા સરસ રીતે તળાઈ ગયા છે. ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને આપણે બધું હવે મિક્સ કરી લઈશું. આપણે જે ભૂંગળી, પૌવા અને દાણા જે તળેલા હતા એ આપણે હવે એક બાઉલમાં મિક્સ કરી દઈશું. 250 ગ્રામ સેવ લીધેલી છે, એ સેવને પણ મિક્સ કરી દઈશું. આપણે સ્વાદ અનુસાર હલ્દી પાવડર નાખી દઈશું, લાલ મરચું પાવડર નાખી દઈશું, સ્વાદ અનુસાર મીઠું અને થોડો એવો 1 ચમચી જેટલો આમચૂર પાવડર નાખી દઈશું. અને હવે સરસ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે સરસ રીતે મિક્સ કરી દઈશું. આમનો ચેવડો સરસ રીતે તૈયાર થઈ ગયો છે.
આપણા મમરા પૌવાનો ચેવડો તૈયાર છે. તમે જોઈ શકો છો કેટલો સરસ રીતે તૈયાર થઈ ગયો છે. આપણો ચેવડો તૈયાર છે.